નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. નર્મદા જિલ્લાનું માર્ગ મકાન વિભાગ એવી જાહેરાત કરે છે કે તેઓ હાલ યુદ્ધના ધોરણે વરસાદથી નુકસાન થયેલા માર્ગોનું સમારકામ કરી રહ્યા છે અને સૌથી વધુ અસરગ્રસ્ત રસ્તાઓની દુરસ્તીકરણની કામગીરીને આગામી 9 સપ્ટેમ્બર સુધી પૂર્ણ કરી લેવાનો તેમનો લક્ષ્યાંક છે. પણ નર્મદા લાઈવના કેમેરામાં રોડ વિભાગની જે કામગીરી છે એ કેટલી યુદ્ધના ધોરણે અને કેટલી મજબૂત છે એના દ્રશ્યો તમારા મોબાઈલ સ્ક્રીન પર છે. આ દ્રશ્યો રાજપીપળાથી પોઈચા તરફ જવાના બદામગામ પાસેના છે કે જ્યાં ત્યાં માત્ર રેતી નાખીને ખાડા પૂરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. અમે જ્યારે કામ કરી રહેલા માણસોને પૂછ્યું કે આ કેટલું ટકશે, ત્યારે તેઓ હસી પડ્યા. દર્શકોને કહી દઈએ કે આ રોડ કરોડો રૂપિયાના ખર્ચે હજી 1.5-2 વર્ષ પહેલાં જ બન્યું છે, ત્યારે ગેરંટી પીરિયડમાં છે. આ રોડની સમારકામ કરવાની જવાબદારી જે તે કંપનીની જ છે અને આ કંપની હવે સમારકામના નામે માત્ર રેતી નાખી રહી છે અને તંત્રની આંખોમાં પણ ધૂળ નાખી રહી છે અને પ્રજાને આંખોમાં પણ ધૂળ નાખી રહી છે. ત્યારે આ રોડ બનાવનાર કંપનીએ કરોડો રૂપિયા લીધા છે અને આ જ્યારે રોડને નુકસાન થાય તો તેની સમારકામની જવાબદારી પણ અમુક વર્ષો સુધી એ કંપનીની જ હોય છે. તો એમાં યુદ્ધના ધોરણે અને કોઈ ઉપકાર કરતા હોય તેવું કોઈ કામગીરી નથી, તેમની ફરજમાં આવે છે. પરંતુ પ્રચાર એવો કરવામાં આવે છે કે અમે યુદ્ધના ધોરણે કામગીરી કરી રહ્યા છીએ, પણ તમે જુઓ, માત્ર રેતી નાખી રહ્યા છે અને પોતાની જવાબદારીમાંથી છટકી રહ્યા છે.